જય માતાજી ખેડૂત ભાઈઓ, તમારા માટે જય ટ્રેક્ટર લઈને આવી ગયું છે સાવ સસ્તા અને સારા ભાવે ટ્રેક્ટર. આ ઓફર માત્ર દિવાળી માટે જ રહેશે. 2042 ડીઆઈ ઇન્ડોફાર્મ ટ્રેક્ટર છે. ડબલ ક્લચમાં ટ્રેક્ટર આવે છે. આ 2017નું મોડલ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર 2,45,000 રૂપિયા રાખેલી છે. ટ્રેક્ટરની કિંમત ફિક્સ રહેશે મિત્રો. ત્યારબાદ સોનાલિકા ડીઆઈ 35, આ ટ્રેક્ટર 2021નું મોડલ છે અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર 3,51,000 રૂપિયા રાખેલી છે. ત્યારબાદ સ્વરાજ 735 એફઈ સાદું, આ 2014નું મોડલ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર 2,70,000 રૂપિયા રાખેલી છે. ત્યારબાદ ફાર્મટેક ચેમ્પિયન વેલ્યુમેક્સ ટ્રેક્ટર છે આરયુવી અને ફાર્મટેક 35 છે. 2011નું મોડલ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર 1,65,000 રૂપિયા રાખેલી છે અને વન ઓનર ટ્રેક્ટર છે આરયુવી. ત્યારબાદ મહિન્દ્રા 275 ડીઆઈ, આ ટ્રેક્ટર 2015નું મોડલ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરની કિંમત આપણે માત્ર ને માત્ર 2,65,000 રૂપિયા રાખેલી છે. આગળ પાછળના બે ટાયર બીકેટીના છે આમાં. ત્યારબાદ મહિન્દ્રા 275 ડીઆઈ, 1996નું મોડલ ટ્રેક્ટર છે. આ પણ આમાં પાર્સિંગ પણ ચાલુ છે અને આમાં ખેડૂતે 45,000 પ્લસ ખર્ચો પણ કરેલો છે. આ ટ્રેક્ટરમાં પાછળના ટાયર રિમોટ રહેશે. આમાં વોરંટ શીખે વાયરિંગ ચાલુ છે આનું અને રેડિએટર પણ નવું છે. ટ્રેક્ટરમાં ફૂલ જવાબદારી રહેશે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર 1,05,000 રૂપિયા રાખેલી છે. ત્યારબાદ 485 આઈસર, આ ટ્રેક્ટર 2001નું મોડલ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર 1,25,000 રૂપિયા રાખેલી છે. આખે આખું ઓરિજિનલ કંપની કલરમાં છે. આમાં અમારે તમને છત્રી નાખીને આપવાનું છે. ત્યારબાદ મેસી, 1998નું મોડલ છે. આ ટ્રેક્ટર 65,000 રૂપિયામાં માત્ર આપવાનું છે. ત્યારબાદ 4-5નું મોડલ, 2004-5નું મોડલ છે આ અને મહિન્દ્રા 475 ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર 1,15,000 રૂપિયા રાખેલી છે. તો જે વહેલા તે પહેલાં.